વચમાં મારી વાત લગાડી ગયો એટલે ફોન નહીં કરતા કૃપયા કરીને અત્યારે હો.
ફેમિલી કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો ભાઈ અત્યારે હે ને મારે સવાર નથી પડવા આવી ગઈ છે સાંજ. તો મારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. તો આજે છે ને ભાઈ ઘરે છે, મસબોલીને અમે ગયા નથી અને બંધનનું કામકાજ બહુ ચાલુ છે એટલા માટે. ને મર પણ માર બા હે ને ભાઈ જોઈએ શું કરો ભાઈ બપ્પા તમે?
ચીપડા કાઢું
લે
તો પણ બીજું શું કરવું, હવે તો બહુ કામ વધી ગયું. તો પેલું એક બંધન ફિટ કરી દીધું, પછી આ બીજું ફિટ કર્યું તો વીડિયો તે ઉતાર્યો જ હતી બટા.
હમ હમ હમ
અને એમાં કેટલું શેક આવ્યું એ તો બધું ખબર જ છે, હાવ થોડુંક એવું શેક આવ્યું.
હમ
અને પછી એમ થયું કે હવે આપણે એક હાટું શું બાકી રાખવું, તો હવે ત્રીજું બંધન ફિટ કરી દઈએ.
હમ
હા, અને બીજું એ પાછું તાર બાનું કહેવું છે એ કે હબ દેખાના બંધન ફિટ કરી ગયો, અહીંયા ઘરાકી બહુ આવે એ કે, અને હબ દેખાનું વેણું નીકળી જાય કે.
હમ
તો મને અહીંયા ઘડી વાર હક કાંઈ ખાવા દે, આ આ તાર બાને કંઈક કે.
તો પણ હક તો એમ ખાવા દેવું, અહીંયા ત્રણ ત્રણ બંધન તો ફિટ કરવા પડે ને, બે કર્યા હવે ત્રીજું ત્રીજું તો ફિટ કરવું પડે ને, તો પણ ત્રણ થઈ જાય ને.
હા, બે ફિટ થઈ ગયા. ના, એ વાત એ હાચી.
ત્રણ આ ખોલો બનાવું છું, હોંડિયા હોંડિયાનો ખોલો,
એવું છે, એમાં આવશે ને ફોંડિયા.
તો ખોલો બાંધી તો હોંડિયા એમાં વયા જાય, એ પછી અથોડવું ન પડે ને બહુ એમ.
હમ, એ વાત સાચી હો. હાલો ફ્રેન્ડ, બધાને કેમ છે? આમ બધાને સારું છે કે? અમારે તો ને સારું, આ તો હાવ થાકી ગયા. બોલો, બંધણ અરે કેટલું બળ કર્યું તોય કાંઈ શાક ન આવ્યું, બે કિલો શાક પૂરું ન આવ્યું. બોલો હું બળતરા કરવી આમાં? હવે આ બંધનમાં જેમ થાય એમ એનો પાછો વીડિયો બનાવીને મેં કરશું હો. હજી તો આજે સાંજે ફિટ કરવા જાઉં અને લગભગ બાર એક વાગ્યા સુધી રાતે મહેનત કરશું અને પછી વાળું પાણી કરી નાખશું, સુઈ જાઉં અને સવારમાં પાછા જાઉં ફિટિંગ કરવા.
હમ
ફિટિંગ થઈ જાય એટલે ઊભું કરી દેવું, એ વીડિયો તમને બતાવશું.
હમ હમ
બન્યા રહેજો. હાલો,
પછી તમારે એકલાને પકડવાનું છે ને એ બંધન, તમે તો વયા હતા ને મત બોલે
તો કાંઈ અમે થોડા પકડી દેવું તો
હમ
ને
બે દી તો વગા ઘરે રહીએ એમ.
હું બે બંધન પકડી લે ને રિંકુ એક બંધન ખાડાનું પકડી લે.
હમ એવું છે.
હા
હમ
તો ઓલા બે શું કરેલા, પટીઓ તૈયાર કર્યું કે? હા ભાઈ, કપલેટ
કમ્પ્લીટ કમ્પ્લીટ
બે થેલીમાં. હા, એટલે થઈ રહે. બે કપાઈ ગયું ને બધું રેડી. સારું હાલો.
રેડી રેડી એમ છે ભાઈ બધું આમ. તો ફેમિલી હવે છે કે ભાઈ હવે બધાને પકડવા જઈએ, હું તમને બતાવું તો ત્યાં સુધી ભાઈ બિનારો વિડીયોની અંદર તો તમને પણ મજા આવશે જોવાની. ફેમિલી અત્યારે ને ભાઈ હું બંધન પકડવા ભાઈ છું, બોખું ને ખોલીને એવું બધું લઈને જાવશો કાદામાં ને કાદામાં બબડાટી ને બબડાટી. અને હે ને ભાઈ અત્યારે હે ને જોઈએ કે મતલબમાં હાંજ પડી ગઈ છે ભાઈ, મેં બત્તી પણ લઈ લીધી, હાંજ પડી જશે ને આપણે ફાઇનલી જવાનું છે બહુ. અને હવે નાજે ભાઈ મળીએ ને તમને કહું કેટલું શાક આવે એમ. તો ફેમિલી અહીંયા હે ને ભાઈ એટલા હંડી આવી જશે, અહીંયા મતલબમાં બંદર પકડવા આવી જશે ને એટલું બંધન તો ભાઈ પકડાઈ જશે. અને અહીં ખોલો ને એવું બધું પકડવાનું છે. સંજયભાઈ આમ લ્યા માટે મારે છે, ખોલો બોલો પકડ લઈ ભાઈ. ભાઈ તમને મચ્છી બતાવી દઈ. અને ભાઈ જોઈએ કે એટલા કંઈક શાક છે ભાઈ, હોંડિયા બોંડિયા બધી. એક જો ભાઈ ટીટમ છે, હાલો ફેમિલી, ખોલો પકડ લઈ ભાઈ, તમને મચ્છી બતાડી દઈ. એટલે તમને ઓલા બંધણનું શાક તો ભાઈ તો ન બતાડી કોઈ એના બદલથી ભાઈ સોરી, કારણ કે ઉતાવળો ભાઈ આ બંધણે આવવાનું થઈ ગયું છે ને. આમ ઝીંગ ઝીંગલી આવી હાવ નાની એમથી ટીટમ આવ્યો. જવા જો જવા જો જવા જો જવા જો ભાઈ, જોઈએ કોઈ હે.
મેં કીધું
અને આમાં તો ભાઈ એટલું શાક છે, મેં એટલું પકડ્યું છે, પાણી વહી જશે, થોડા થોડા રાશે.
આમાં આ જો કાંઈક છે હસલ છે,
હે શું છે શું છે?
આ કંઈક છે હસલ જતું.
હસળ હે?
હા
ઓય બાપા, સડી જાવ ઠેલીઓની માથે સડી જાવ મિત્રો, ઠેલીઓની માથે કઈ આમ સડી જવું પડે ભાઈ.
બાપા જો થોડે.
હસળ છે એમ કે છે આમાં રિંકુબેન, હસળ છે અહીં જો.
હા હા એવું જ છે.
હે એવું કંઈક છે ભાઈ એમ કે છે. આમાં મિત્રો આમ શું છે ભાઈ, એ માયલી છે.
એવું નું દોડતું હું પણ.
એલા ભાઈ ગુમલો છે અહીંયા ધરણ ભાઈ, ગુમલો, આ ગુમલો ઈ જ ને કે ભાઈ
હા ઈ તો જો કેમ બોલે.
આવું દોડતો એ તો ભાઈ ટોંટરા છે, એ તો ભાઈ પકડી ગયેલા છે ને બોલી પકડી લીધેલા છે ને ભાઈ, એ ટોંટરા બોલે.
હાલો ઠલવી જાઉં નાખ્યા આવું.
હા તમે નાખ્યા શાક આમાં ઠેલું છે તમારી રીતે. અને મિત્રો જોઈએ કે ભાઈ એટલું કંઈક શાક છે અને થોડું કંઈ અમે પકડેલું છે તો તમને છેલ્લે છેલ્લે બતાવવું. અને ભાઈ આમાં ધોળે તો છે પણ ટોટરા ને માહલ્યું ને એવું બધું ધોળે. અને રિંકુબેન બીતાની હો, ટોટરા ને માહલ્યું ને એવું છે, બીજું કઈ છે નહીં ને.
હમ
તમે ઠલઈ આવો.
અહીં
જો ભાઈ બીજું બે ત્રણ શાક વયું જાત. હાલો ભાઈ અહીં વેણ છે ને એટલે આ ફોંડી આવી છે આ
લાવો ઈ ખોલી હું ઠલવતા
ઠલવતા બોલો. અને હાલો રિંકુબેન હું જાઉં છું ઓલા પડખે પકડવા, પેલું ઓલા પડખે નહીં ઓલા શેડે પકડવા.
આવું.
અને મિત્રો બીજી વાત તો એ કે હે ને વેણકી છે ને ભાઈ, એક અહીંયા છે, એક અહીંયા છે, એક પાછું એક ઓગળું પાવ આમ જાય છે. એટલે હે ને વેણકીના ભાઈ કઈ ઠેકાણા છે નહીં, એટલા માટે હે ને ભાઈ શાક આખા બંધણમાં થઈ જાય છે. મેં આમ જો નાનજી કાકા ને ધનજીભાઈ આપણા બંધણે આવ્યા છે ભાઈ. જોઈએ કો ધનજીભાઈ તો મોટી માહિલી ઊંચી ગીરી છે.
તમે એલા ફોન કરીને ઉતમી વાર લગાડો એટલે ઉતમું અહીંયા છોકરાને એક હાથે પકડવો મારે, એક હાથે ડોલ, એક હાથે બત્તી, છૂટા દાળમાં શાક કાઢવું.
ઓહો હો, હા હા હમ હમ
તમે ફોન કરીને ઉતમાં મારી વાટ લગાડી ગયો એટલે ફોન નહીં કરતા કૃપયા કરીને અત્યારે હો. નહીં નહીં હાલો બોલો.
હમ આમ છે ભાઈ ને મોટી માછલી કેવી આવી બે આવ્યું છે ભાઈ, બે નંગ.
એ આમ જો એક આ માછલી છે, આ કિલ્લામાં કઈ ઘટશે નહીં તો એવડી છે આ.
હમ
અને અમારે કેટલી તકલીફ પડી ધનજીભાઈને પૂછો.
કેટલી તકલીફ પડી?
ડોલ ઊંધી વાળી દીધી, ખોલી મેલી એકવાર વજી અને પાછી પકડાઈ ગઈ.
હમ
અને એક તો પછી નાની છે કે એ બેઠી હતી એમને પાછી પકડી લીધી, મોજ આવી ગઈ ને.
હમ
હવે અમે છે ને જોવો તમે જઈ ઘરે ઘરાકના ફોન આવે યાર દુનિયાના.
હમ હમ હમ
કેવું શાક છે આમ તો જોવો તમે યાર, એ કાંઈ ઘટે એમ જોવો તમે. ઓ બાપા કેવડી માછલી છે આ, ઊંડા પાણીની માછલી કહેવાય.
હમ
આપણે અહીંયા આવે ને એ માછલી નથી, આ ઊંડા પાણીની માછલી છે. અને તમે એક વખત આનું શાક ખાઈ દો એટલે અનેક વખત ખાવ.
હમ હા તમે જાઓ.
હું તો ભાગું હવે, હવે તમે પકડતા હો.
હમ હમ હાલો ભાઈ બંને પકડી ભાઈ. હવે રિંકુ બેન જો આમ પકડે જ છે અને આવું બધું છે ભાઈ. અમારી ડોલે અહીંયા નહીં બોલો. તો ફેમિલી શાક કેટલું એવું ને તમને ભાઈ બતાવી દઉં. તો હેને ભાઈ કાપરી હળંગ તો અહીંયા છે, પણ એ પેલા જોઈએ આપણે વેખું વેખું જો ભાઈ આવું કંઈક છે, વેખા ફીશ કહેવામાં આવે આને. અને આ બે છે ને આ બે મીઠા પાણીના બાબરિયા છે ભાઈ. અને આ ઝીંગલી ત્રણ ચાર ઝીંગલીઓ છે ભાઈ. એક તો હાવ નાની ફગાવી, આ એની કરતાં મોટી આવી. અને ભાઈ જોઈએ કો ભાઈ, મતલબમાં કંઈક એટલું શાક છે, આવું બધું છે ભાઈ. હાલો ફેમિલી, બંને પકડાઈ ગયું છે ને ભાજી ભાજી ભાઈ ભાજી. હાલો રીંકુ બેન ભાઈ આવો, જી હોય મુદું મૂકીને હવે. હાલો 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 ફેમિલી, ભાજી ભાઈ ઘરે હવે. ફેમિલી હવે હે ને ભાઈ અમે ભાગ્યા છીએ, શાક બાક બધું ધોઈ નાખ્યું છે, કિલો જેટલું ભાઈ બધું થઈને ભૂકો આવી ગયો છે. ઘરે ભાગ્યા છીએ ને ભાઈ કિલો જેટલો બધું થઈને ભૂકો આવ્યો છે. અને બીજું કઈ લાટ શાક આવ્યું જ નહીં ફેમિલી. શું કહેવાય કેમ કહેવાય ને કંઈ ખબર તો છે નહીં. અને અંધારે અંધારે હાલ્યા જાય છે ભાઈ, બચ્ચું ચાલુ આમાં કરવું પણ આમ કે આમ નકર ભા બેલા ઉપર જઈને ભસણી કરતા ભા પડીએ ભાઈ. અને આમ છે ભાઈ બધું. તો હવે કે આપણે પાડીને બધું નખાઈને ના આટો મારવા જાહું તો એ પણ તમને બતાવી. તો હે ને ભાઈ ત્યાં સુધી બિના રહો ને, ઘરે જઈને પેલા તમને હે ને મચ્છી બતાવી દઉં, મચ્છી બતાવી દઉં. હાલો ફેમિલી ઘરે પહોંચી જાય છે અને મચ્છી ભાઈ ઠેલવી નાખી છે ને આવું બધું ભાઈ શાક છે મતલબમાં.
હીરાભાઈ છોકરો લે.
તો તો પપ્પા ગરમ એને મેળા હોંડિયા
ઓહો ને ભાઈ એક બે ત્રણ ને ચાર ને પાંચ આઈટમ છે ભાઈ. અને આ એક વેખું છે ભાઈ, મતલબમાં એટલી મચ્છી આવી.
ઓલા નાનજીભાઈ પાસે.
ફાઇનલી ફેમિલી હવે શાક ભાઈ બધું જો એટલું આવ્યું છે અને જમી લીધો હું. જમીન પછી બંધણે ભાઈ ગયો છું, અલગ બંધણ ત્રીજું બંધણ ફિટ થઈને ના. તો ભાઈ હે ને હમણાં કોઈ ટેન્શન ન લેતા ભાઈ, ગારો નહીં આવ્યો ને એટલે હોંડી આવે ભાઈ, હમણાં ન આવે. હવે હે કે પંદર દી પછી ભાઈ શાક આવવા રહે, ત્યાં સુધી ભાઈ કોઈ ટેન્શન ન લેતા. અને આને શું કહેવાય ભાઈ કહેજો જરા કોમેન્ટ કરીને. જો ગળી ગયું બોલો દરમાં. મતલબ ફેમિલી આમ છે ભાઈ ને બંધણ ફિટ કરે તો બધે ઓલા પણ બચ્ચોનું ભાઈ એક ધારું પાંચ ભાઈ ટોળું છે ભાઈ. તો આવું બધું છે. હવે ના જઈને જોઈ હું છે હું કામ કરાવે, તોડવી ન તોડવી નાખે કે તોડવી ન નાખે, ઠેલી ઊંચું કરાવે કરાવે જવું પણ બાકી બન્યા રહે તો ફેમિલી. એટલે આ હે ને આવી રીતનું કંઈક બંધન છે ભાઈ, તમને દિવસે ઇન્ફોર્મેશન આપી. હાલો કારક મસ્ત મસ્ત ન નીકળેલા હોય અને કાંઠે બંધન પકડવાનું હોય તો. અને આ બંધનમાં બધું બધું દોઢ કિલો હોંડી આવેલા છે ભાઈ, ઉતાણી આવે ને તેથી. તો ભાઈ આમાં છે ને ભાઈ બધું ફિટ જ થતું જાય છે એવું લાગે તો છે ભાઈ આપણને, પછી કઈ કહેવાય નહીં. આમાં તો ભાઈ ઈંડોણી જો અહીં પડી છે ભાઈ, ખીલા તો ભાઈ રેડી મરાતા તો જાય છે, આમાં કઈ વાંધો નહીં, ઠેલીઓ મૂકવી નહીં પડે. આ એક ઠેલીનો ભાઈ ખાલું છે, એક ઠેલી મૂકવી પડશે. મને ફેમિલી હાંધો કરવા સોટાડી દે એવું લાગે છે ભાઈ, ભારે કરી મિત્રો, હાંધો કરવા સોટાડી દે. અને જાય ભાઈ બધે તો ફિટ કરે છે હવે. એટલે આમ તો બધે ફિટ કરતા કરતા હે ને એમ અહીંયા તો ભાઈ પૂગી જશે. એટલે ઓલા પણ એટલે અહીંયા મતલબમાં મતલબમાં અહીંયા કઈ હરખું થાય છે કા બાપા?
હવ
હમ આમ છે ભાઈ.
આ તમને કોઈને આળા સડે તો હું યુટ્યુબ ફેમિલી તમને એક રાત દી કામ કરવા એ અમે જુઓ કેમ કે એ તમારે છે ને લેણું કરી નાખવાનું, લેણું થઈ જાય કે એટલે તમારે રાત દી ઊંઘ ન આવે, એટલે તમારે રાત દી કામ કરવું પડે.
હમ
હબ દેખાનું લેણું કાઢવાને હિસાબે એટલે અમે રાત બુડું કામ લીધું.
હમ હમ
મસબામાં ઓનલી ફોર કામ કરવાનું અને અહીંયા કાંઠે બંધણ ફિટ કરવાનું ઓનલી ફોર. કેમ બધા ભાઈ? હા એમ હોય.
જોઈએ ભાઈ, મતલબ કામ ભાઈ ચાલુ છે કા બાપા?
હવ કામ તો કરવું જ પડે ને.
હમ
તો આ પટ્ટી છે દબાવવાની, એટલે આનાથી હેઠેથી હોંટિયા ન જાય એમ.
હમ હમ હાલો ફેમિલી, હવે ભાઈ આ ભલે બધે કામ કરતા હું હવે કઈ ગીરો નથી લાવ્યો કે એટલે ગીરો લઈ જાઉં પછી બહુ હાંધો ભીડવા મળું. એટલે આમ જો બધે ઓલા પણ કામ કરતા હું અહીં હાંધો કરતો, મારે હાંધો નથી રહ્યો. આ બધા દીકરા વહી ગયા, પણ બંધણ ઊભું કરેલું નથી ભાઈ. મતલબમાં બધું કામકાજ છે ને કાલમાં થાય. અત્યારે હે ને ભાઈ હું છે ને ભાઈ ફાઇનલી કંટ્રોલી ભાગ્યો છું. હવે બધે ભેગા તો મારે જવું જ પડશે. ઠેલ્યું તો ભાઈ હું શું ન કરાવ્યું, પણ હાંધો કરીને ડૂકવાડી દીધો. ઓહો, ઊભા ઊભા અને બેઠા બેઠા ને વાહ હાંધા એટલા ભાઈ કર્યા, બે હાંધા કરી નાખ્યા બોલો, એટલે વાર તો લાગે ફેમિલી. હવે હે ને ભાઈ કેટલું બંધણ નાખશું કેટલું નહીં નાખ્યું હું છે બધું આના આગલા વિડીયોમાં તમને ભાઈ બધી માહિતી આપી દઈ. બંધનનો વીડિયો નહીં બનાવી, કદાચ જો મસવા લઈને નીકળી જાઉં તો મસવામાં કહી દે ભાઈ હું છે. તો એને ફેમિલી વીડિયો પસંદ આવ્યો હોય તો પાછા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ભાઈ. તો તો મળશું નવા વીડિયો સાથે નવા દસ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય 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 ને બાય બાય.